નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar range IG ગૌતમ પરમારે Bhavnagar ના nilambag_police_stationની સરપ્રાઇઝ વિઝિટ લીધી હતી. bhavnagar range ig ગૌતમ પરમારે સોમવારે સાંજે શહેરના nilambag_police મથકની સરપ્રાઇઝ વિઝિટ લીધી હતી. રેન્જ આઈજીએ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓમાં થયેલી કાર્યવાહી, પેન્ડિંગ કેસ સહિતની વિગતો મેળવી હતી અને જરૂરી સૂચના આપી હતી. રેન્જ આઈજીની મુલાકાત સમયે એસપી હર્ષદ પટેલ પણ હાજર રહ્યા હતા. રેન્જ આઈજી દ્વારા શહેરના તમામ પોલીસ મથકના ડી સ્ટાફ સાથે મીટિંગ કર્યા બાદ nilambag_police મથકની ઓચિંતી મુલાકાત લીધી હતી.